બધાને મિત્રો જય માતાજીને, કેમ છો બધા મજામાં? તો આજનો વિડીયો ઘાયે ઘા આપણે કરી દઈએ ચાલુ, કેમ કે મિત્રો વાવમાં એક કબૂતરનું બચ્ચું છે, એ મિત્રો હે ને ડૂબવા લાગ્યું છે, તો આપણે એને ઘાયે ઘા બસાવવું પડશે. હજી પે આપણા બે મિત્રો આવશે, કેમ કે આમ નીચેથી તો ઉપર ઘા કરાય નહીં મિત્રો, એટલા માટે બે મિત્રોને ફોન કર્યો છે. તો એ મિત્રો જલ્દી આવતા જ હશે ને આપણે એને બસાવીએ. તો ચાલો પહેલાં તમને કબૂતરોની હાલત બતાવી દઉં છું મિત્રો. જો મિત્રો આ હે ને ડૂબા ક્યાં લે, આ ડોલમાં હતું, એકની જ ખબર નથી મિત્રો ક્યાં કબૂતર હોય છે મિત્રો. જો મિત્રો આ કબૂતર તરે છે ને હવે આપણે એને બસાવવાની મદદ કરીએ. તો ચાલો આપણે જઈએ ને બસાવવા. તો તો મેં હે ને એક આ ગોત્યું છે મિત્રો, આ ગોત્યું છે નારિયેળીનું, તો એનો આમ ઉપયોગ કરી મિત્રો બસી જાય તો. તો મિત્રો હે ને આપણે એને થોડું થોડું આમ કરી તો નજીક આવતું રહે ને પછી આપણે કાંઈક બસાવીએ મિત્રો. થોડોક મિત્રો સહારો મળ્યો છે, જો મળી ગયો ને સહારો. હવે આપણે એને આમ લઈ જાય મિત્રો. હવે ઓલા બે આવીએ ને એને બસાવી લે. થોડીક વાર આપણે વાઈટ જોઈને અમને પકડી રાખી. તો મિત્રો શું થાય હવે લગભગ ત્યાં મિત્રો આને ટાઈટ બહુ લાગે છે, પડી ન જાય તો સારું. તો મિત્રો આની હાલત જોઈ શકો છો ને, હવે એકદમ બસી ગયું છે, બસી ગયું ને મિત્રો. જો ક્યાંક હતાવા ભાગ્યું છે મિત્રો, ફરી પાછું ક્યાંક ડૂબી ન જાય તો સારું મિત્રો. એને હે ને ટાઢ બહુ લાગે છે મિત્રો. તો વિડીયો ગમે તો ફટાફટ લાઈક કરી નાખો ને આપણે પોગાડ દઈ ઘરે. હજે થોડોક વિડીયો બંધ નહીં થાય તો ઘરે હવે એની સારવાર કરશું મિત્રો આપણે તો એની.